પુણા પોલીસ મથકની હદમાં યુવાનની હત્યા કરનાર કિશોર સહિત ત્રણ હત્યારાઓને પુણા પોલીસે ગણતરીના કલાકોમાં ઝડપી પાડી સળિયા પાછળ ધકેલી દીધો છે. તો મોબાઈલ ચોરીની શંકામાં યુવાનની હત્યા કરાઈ હોવાનું હાલ તો સામે આવ્યું છે.
પુણા પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ સરદાર માર્કેટ પાસે એક યુવાનને મારમારી હત્યા કરાઈ હતી, જેને લઈને પુણા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાતા જ પોલીસે હત્યાનો ગુનો નોંધી તપાસ શરૂ કરી છે અને જે જગ્યાએ યુવાનની હત્યા કરાઈ હતી ત્યાં જઈ તપાસ કરતા હત્યારાઓ સુધી પોલીસ પહોંચી હતી. તો હત્યા કરનારાઓ એક કિશોર સાથે સંતોષ ઉર્ફે કાળુ પટેલ અને અર્જુન રાઠોડને ઝડપી પાડ્યા હતા. આરોપીએ કબૂલાત કરી હતી કે સંતોષનો મોબાઈલ ચોરી થયો હોય, જે ચોરી બાબતે મૃતક નીરજ મેળા પર શંકા જતા તેને સરદાર માર્કેટ પાસે ઢોરમાર મારતા તેનું મૃત્યુ પામ્યું હતું.
પુણા પોલીસ સ્ટેશનની હદમાં જે હત્યાના બનાવ બન્યા છે એ સંદર્ભે હકીકત એવી છે કે સવારે નવ ને દસ કલાકે સ્મીમેર હોસ્પિટલમાંથી પુણા પોલીસ સ્ટેશનને વર્દી આવેલી કે સરદાર માર્કેટમાં મારામારી થયેલ છે અને એક ઈસમ જેના નામ છે નીરજ સન ઓફ રમેશભાઈ મેડા એ ગંભીર રીતે ઘાયલ થયેલા છે અને એ હાલતમાં તેને સ્મીમેર હોસ્પિટલમાં લાવવામાં આવેલા છે. આ અનુસંધાને પુણા પોલીસ હરકતમાં આવેલી તાત્કાલિક અને સ્મીમેર ગયેલ અને ત્યાં પરિવારજનોને પૂછપરછ કરતા પરિવારજનો પાસેથી ખરેખર શું બનાવ બન્યો છે એવી કોઈ હકીકત જાણવા મળેલ ન હતી. દરમિયાન જે વ્યક્તિ ઈજા પામનાર હતા એ વ્યક્તિ ત્યાં એના અવસાન થઈ ગયેલા. આ દરમિયાન પુણા પોલીસે સરદાર પટેલ માર્કેટ વિસ્તારમાં અને જે એરિયામાંથી ડેડ બોડી મળેલા એ એરિયામાં શોધખોળ ચાલુ કરેલી, કેમ કે આ બનાવ ખરેખર શું બન્યો છે એની કોઈ ડિટેલ પરિવારજનો કે હોસ્પિટલમાંથી પોલીસને મળેલ ન હતી. ફક્ત એક ઈજમ ઈસમ જે છે એ ઈજા પામનાર ઈસમ એને કોઈ માથાકૂટ અને મારામારી થયેલી છે અને એને અહીંયા લાવેલા છે, આટલી જ હકીકત પોલીસ પાસે આવેલી. આ દરમિયાન પોલીસે શાક માર્કેટ એટલે સરદાર પટેલ શાક માર્કેટના જે સીસીટીવી ફૂટેજ છે એ ચેક કરતા પોલીસને એવી હકીકત જાણવા મળી કે સરદાર પટેલ શાક માર્કેટમાં સવારે પોણા ચારની આજુબાજુ ત્રણ ચાર ઈસમો વચ્ચે ઝપાઝપીના બનાવ બનેલા. પ્રાઇમરી આટલી હકીકતના આધારે પોલીસે સીસીટીવીમાં જે ઈસમો હતા એ ઈસમોની તપાસ આદરી અને અમુક ઈસમોને ફૂટેજ બતાવી અને આ ઈસમોની ઓળખ પ્રસ્થાપિત કરેલી અને એના આધારે આ ઈસમોને પોલીસે શોધી કાઢેલા. એમાં જે ઈસમો છે એ ઈસમો માં જે વ્યક્તિઓ છે એના નામ છે સંતોષ સન ઓફ રમેશ ધોળિયા, બીજા ઈસમ છે અર્જુન સન ઓફ ધનસુખ કચરાભાઈ રાઠોડ અને ત્રીજા વ્યક્તિ છે એ માઇનોર છે, કાયદામાં સંઘર્ષમાં આવેલા બાળક છે. આ ત્રણેય વ્યક્તિની તપાસ કરી અને એને પોલીસે રાઉન્ડ અપ કરેલા. હકીકત જે તપાસ દરમિયાન પોલીસને હમણાં સુધી જાણવા મળેલી છે, આમાં હકીકત એવી છે કે જે સંતોષ છે આ અને અર્જુન, આ બંને ઈસમો ઈસમો એ ટપોરી ટાઈપના ઈસમો છે, પરંતુ એ આ બંને ઈસમો અને સાથે કાયદામાં સંઘર્ષ આવેલ સંઘર્ષમાં આવેલ બાળક અને મરણ જનાર, આ તમામ લોકો એ સરદાર પટેલ માર્કેટમાં મજૂરી કામ, પોટલા ઊંચકવાનું, શાકભાજીના પોટલા ઊંચ.
હાલ તો પુણા પોલીસે હત્યારાઓની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.